ધોરણ અગિયાર સાયન્સમાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરે છે કલસરિયા મિત રાઘવભાઈ અને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે ઝિંઝાળા માનવ પ્રવીણભાઈ સત્યાસી પોઈન્ટ એંસી ટકા સાથે. સન્માન માટે હરીશભાઈ રાજુભાઈ હડિયા અને ઓઘડભાઈ સો- સોમતભાઈ હડિયાને હું વિનંતી કરીશ.
અગિયાર સાયન્સના તેજસ્વી તારલાઓનું સન્માન કરશે. મ્યુઝિક.
હડિયા.
કાર્યક્રમના દોરને આગળ વધારીએ. હડિયા અંશવી સંજયભાઈ અને હડિયા તેજસ્વી હરેશભાઈ જે ડાન્સ લઈને આવે છે બેટિયા બેટિયા. હડિયા અંશવી સંજયભાઈ અને હડિયા તેજસ્વી હરેશભાઈ.
लड़कों जैसे लड़कियां भी मां की कोख में पलती हैं। आंखें उनकी लड़कों जैसे पैदा होते खुलती, सांस उनकी बेदर्दी से कोख में रोकी जाती है। उनको हक है जीने का, वो भी जीना चाहते हैं।
बेटियां बेटियां बेटियां, लड़के की तरह लड़की भी मुट्ठी बांध के पैदा होती है। लड़के की तरह लड़के भी माँ की गोद में हंसते रोते हैं। करती शैतानियाँ दोनों एक जैसी, करते मनमानियाँ दोनों एक जैसी। दादा की छड़ी दादी का चश्मा तोड़ते हैं। दुल्हन के जैसे होगा सुनकर सोते हैं। होती है दोनों की जवानी, बनती है दोनों की कहानी। दोनों कदम मिलाकर चलते हैं, दोनों दीपक बनकर जलते हैं। लड़के की तरह लड़की भी नाम रोशन करती है। फिर क्यों जन्म से पहले मारी जाती है? बेटियां बेटियां बेटियां।
बेटियां बेटियां बेटियां।
ખૂબ સરસ.
થતી જાય છે. જેમ આપણે વડલીમાં ચાલીસ ટકા જેટલું ઓલમોસ્ટ આહિર સમાજમાંથી દાન બોલાઈ ગયું હતું, હજી ઘણું બાકી હતું, પણ આજે લગભગ એ સાઠ ટકામાંથી ઘણું ખરું પૂરું થઈ જશે. એવા જ આપણી પાસે સ્વ બીજલભાઈ ભગવાનભાઈ કલસરિયા, એમના તરફથી એટલે એમના પરિવાર તરફથી પંચોતેર હજારનું ભગવાન શ્રી રામના નવા રામજી મંદિર નિર્માણ માટે દાન આવે છે. વડલીમાં જુસ્સો તો બહુ છે, એમાંય ખાસ દાન કરવા માટે એવી જ આ ત્રણ ચિઠ્ઠી આવી છે અમારી પાસે. વલ્લભભાઈ પુનાભાઈ ઝીંઝાળા એકાવન હજાર રૂપિયા, એમના જ છોકરા જનકભાઈ વલ્લભભાઈ ઝીંઝાળા એકાવન હજાર રૂપિયા, અને બીજા એના એક છોકરા કૌશિકભાઈ વલ્લભભાઈ ઝીંઝાળા, આ ત્રણેય ભગવાન શ્રી રામના નવા મંદિર માટે એકાવન એકાવન હજારનું દાન આપ્યું છે. તો એમના માટે એકવાર જોરદાર તાળીઓ આપણે વગાડીએ. Thank you.
એક સરસ મજાનો ગીત લઈને આવી રહી છે કલસરિયા ભવ્યતા રમેશભાઈ. ગીતના શબ્દો છે ગલતી સે મિસ્ટેક.
झटका जरा सा महसूस हुआ एक, लाइफ की गाड़ी ने कस के मारा ब्रेक। हो रहा है क्यों कंफ्यूज मेरे दिल, मशवरा मेरा तू आजमा के देख। यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक बेटा। चल मसल फुलाना, थोड़ी बॉडी बनाना, तेरे चिकने गालों पे सबल की फसल उगाना। अरे रे रे अबे चल बेटा शुरू हो जा गुरु, बगल उठा के थोड़ा डियो लगाना, किसी बगल वाली को मर्दानी खुशबू सुंघाना। चल ऊपर के दो बटन ढीले करके बताना, बालों वाला सीना दिखाना, बालों वाला सीना दिखाना। बरसों तलक तू साइकिल पे घुमा है, हाईवे पे मोटर साइकिल भगा के देख।
स्पीड में तुझको अगर सर्दी लगे तो सीट पे पीछे लड़की बिठा के देख, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक, यही उम्र है कर ले गलती से मिस्टेक बेटा।
પાંચસો રૂપિયા, વલ્લભભાઈ કલસરિયા તરફથી સો રૂપિયા, સો રૂપિયા રામ ભરોસે, રાઘવભાઈ મગનભાઈ કલસરિયા તરફથી સો રૂપિયા, જીતુ.
ભવ્યતા બેટા સ્ટેજ ઉપર આવી અને પોતાની સન્માન નિધિ સ્વીકારશે. ત્યારબાદ ધોરણ દસ અને બારના ઇનામ વિતરણ તરફ આગળ વધીએ તો ધોરણ દસની અંદર તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરે છે કલસરિયા નિશા રાજુભાઈ ચોરાણું પોઈન્ટ સત્તર ટકા સાથે. ધોરણ દસની અંદર બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે હળિયા સારાબેન સવજીભાઈ ચોરાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે. અને ધોરણ દસની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે હળિયા તન્વી ભૂપતભાઈ છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે. તો આ ત્રણેય તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે હું રાજુભાઈ ચકુરભાઈ કલસરિયા અને અર્જણભાઈ ગગાભાઈ ઝીંઝાળાને વિનંતી કરીશ કે ત્રણેય તેજસ્વી તારલાઓનું સન્માન કરશે. ખૂબ સરસ, ત્રણેય તેજસ્વી તારલાઓ માટે જોરદાર તાળીઓ. જતીનભાઈ મનુભાઈ છોટાળા જે શાલ ઓઢાડી અને આજના કાર્યક્રમના સંપૂર્ણ ખર્ચના દાતાશ્રી એવા ડોક્ટર હરેશભાઈ હડિયાનું સન્માન કરશે.
જતીનભાઈ મનુભાઈ છોટાળા. ધોરણ બાર સાયન્સની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે હડિયા ભૌતિક ઓઘડભાઈ ત્યાસી પોઈન્ટ બેતાલીસ ટકા સાથે. તેમનું સન્માન કરવા માટે હું ખોરાભાઈ બાલાભાઈ હડિયા અને અશોકભાઈ કાળુભાઈ કલસરિયાને વિનંતી કરીશ કે હડિયા ભૌતિકનું સન્માન કરશે. તાળીઓ વાગવી જોઈએ. બાર સાયન્સના તેજસ્વી તારલાનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર. બાર કોમર્સની અંદર બીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે કાતરિયા અનિતા રમેશભાઈ ત્યાસી ટકા સાથે અને ધોરણ બાર કોમર્સની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે જિંજાળા દર્શિત રવજીભાઈ એકાણું ટકા સાથે. તો બંને તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે હું શેફાભાઈ પૂનાભાઈ જિંજાળા અને મનુભાઈ રામભાઈ હડિયાને વિનંતી કરીશ કે તેઓ આ તેજસ્વી તારલાઓનું સન્માન કરશે. જિંજાળા દર્શિત અને કાતરિયા અનિતાબેન.
मंजिलें उन्हें मिलती है जिनके सपनों में जान होती है। सिर्फ पंख होने से कुछ नहीं होता दोस्त, हौसलों से उड़ान होती है।
એક સોંગ લઈને આવે છે કલસરિયા ભગવતી મહેશભાઈ અને કલસરિયા ભક્તિ મહેશભાઈ, રંગીલો મારો ઢોલના.
प्यार के गीत जरा सुन ले, ओ प्यार के गीत जरा सुन ले, मैं आया रे।
મોહક રૂપ સજા રે, નીલે પીલે લાલ ગુલાબી હો ગए રે રે રે, કોઈ કામ આયા મારે ઢોલી ચમકે ઢોલ બજા રે, ઢોલી ચમકે ઢોલ બજા રે. રંગીલા મારા ઢોલના ઢોલના આરા રા આરા રા, આયો રે મારો ઢોલના, આયો રે, આયો રે, આયો રે મારો ઢોલના.
કેટલાય ગવર્મેન્ટ અધિકારીઓ આપણા ગામની શોભામાં વૃદ્ધિ કરતા હોય છે અને ગામના ગૌરવની અંદર વધારતા હોય છે, એવા doctor Ashokbhai Kalubhai Kalsariya, additional collector, Baldaniya Hiteshbhai Vaghjibhai, architecture, A S I Hadiya Rahulbhai Mohanbhai, clerk એવા હડિયા હસમુખભાઈ અર્જણભાઈ, doctor Ashokbhai Babubhai Hadiya, Arvindbhai Madhubhai Kalsariya, B engineer, Vipulbhai Vasrambhai Kalsariya, Gujarat police, Kaushikbhai Bharatbhai Hadiya, Gujarat police, Raghubhai Narsinhbhai Hadiya, Indian army, Jigneshbhai Laljibhai Hadiya, Indian army, Hadiya Yogesh Ghanshyambhai, Indian army, Pankajbhai Madhubhai Kalsariya, mechanical, પાણી પુરવઠા department, Hadiya Jenish Dhirubhai, mechanical, Kodabhai Balabhai Hadiya, notary, Motiben Hiteshbhai Baldaniya, nursing, Shraddhaben Shepabhai Hadiya, P S I, Shantiben Laljibhai Ladumor, R B I class two officer, Kishorbhai Chakurbhai Kalsariya, senior clerk, Tikambhai Narsinhbhai Jinjala, senior clerk, Bharatbhai Shepabhai Hadiya, senior clerk, Jigneshbhai Ebalbhai Jinjala, તલાટી કમ મંત્રી શ્રી, અશોકભાઈ ગોપરભાઈ જિંજાળા, teacher, Mohanbhai Rambhai Hadiya, teacher, Hadiya Dilip Bhupatbhai, high court assistant. આ તમામ ગવર્મેન્ટ અધિકારીઓનું આજની તકે ખૂબ ખૂબ આભાર. આપે આપનો કિંમતી સમય આપ્યો.
હવે આપણે કાર્યક્રમના અંત તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે હું ડોક્ટર અશોકભાઈ બાબુભાઈ હડિયાને વિનંતી કરીશ કે તેઓ આ કાર્યક્રમને અનુરૂપ પોતે બે શબ્દો કહેશે.
એ પહેલા
હવે આપણે કાર્યક્રમના અંત તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે હું ડોક્ટર અશોકભાઈ બાબુભાઈ હડિયાને વિનંતી કરીશ કે તેઓ આ કાર્યક્રમને અનુરૂપ પોતે બે શબ્દો કહેશે.
એ પહેલા બલદાણિયા હિતેશ વાઘજીભાઈ, જે આજના કાર્યક્રમના દાતાશ્રીનું શાલ ઓઢાડી અને સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર. એકવાર તાળીઓ.
પણ આપણો વારો થોડીક વાર પછી છે. પહેલા બી સારું નહીં, છેલ્લે બી સારું નહીં. સૌને જય શ્રી કૃષ્ણ, જય વડલીના ઠાકર. કે જે દાતાઓની સરવાણી જોતા એવું લાગે છે કે ખૂબ જ ટૂંક સમયની અંદર ભવ્યથી ભવ્ય દિવ્ય નવા આપણા રામજી મંદિરમાં બિરાજમાન થશે એવી આપણે સૌ દ્વારકાધીશના શરણોમાં પ્રાર્થના કરીએ. એ સાથે જ મારું ગામ મારો પરિવાર શ્રી મહુવા વડલી આહિર યુવા સંગઠન દ્વારા આયોજિત આ સ્નેહ મિલન તથા તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણની જે આપણી ખૂબ જ એક એવું કહેવાય ને કે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે આપણે ઘણા વર્ષોથી વચ્ચે કોરોનાના એક બે વર્ષને બાદ કરતા આપણી મકર સંક્રાંતિ આપણા ગામ સાથે ઉજવીએ છીએ, એક બે જણ સાથે કે પરિવાર સાથે નહીં. તો એ માટે હું ખૂબ ખૂબ સૌને અભિનંદન આપું છું. હમણાં બધાએ કીધું ને એમ કે ભૂખ લાગી છે તો કે હા, તો હવે એકથી બે મિનિટ જે મારા અને તમારા બંનેના માટે ઉપયોગી છે, બરોબર? આપણે નાની નાની બાળાઓ, સાહેબે કીધું કલસરિયા સાહેબે, અને સૌથી પહેલાં તો એક વસ્તુ ભૂલાઈ ગઈ કે આપણે આજનો સુંદર જે માણી રહ્યા છીએ કાર્યક્રમ, એના દાતા ડૉક્ટર હરેશભાઈ હડિયા સાહેબ, એમને પણ હું ખૂબ જ દિલથી અભિનંદન આપું છું. કેમ કે સંપત્તિ ઘણા પાસે હોય પરંતુ સંસ્કાર ના હોય તો એ સંપત્તિનો કોઈ અર્થ નથી. એ વસ્તુ દારૂ કે જુગારમાં જવાની. તમે કહેશો કે આવું કેમ કીધું કે સંપત્તિ હોય પણ સંસ્કાર જરૂરી છે. આપણે આપણા ભારતની અંદર ઉદાહરણ આપું છું કે સૌથી મોંઘામાં મોંઘા લગ્ન કોના થયા? હમણાં જ અંબાણી પરિવારના થયા થયા કે? એનો એક વિડીયો તમે નહીં જોયો હોય અને ઘણાએ જોયો હશે. નાની અમથી પંદર સેકન્ડની ક્લિપ છે, યુટ્યુબ પર જોજો. ઇન્સ્ટાગ્રામમાં તો બધા બહેનો બહુ એક્ટિવ છે જ, ભાઈઓ બધા અત્યારે જમવામાં બીજી છે. એના અંદર એક એટલી હું જે સંસ્કાર અને સંપત્તિનું કહું છું ને એના વિશેનું એક જ વાક્ય છે. નીતાબેન અંબાણી પોતે પોતાના પરિવારનું ઓળખાણ આપી રહ્યા છે, ત્યારે એમના પુત્ર લગ્ન કોના હતા? અનંત અંબાણીના. એમના મોટા ભાઈ આકાશ અંબાણી, એમના સુપુત્ર, નામ આવડે છે કોઈને? મેં વિડીયો જોયો પછી મને આવડ્યું. એનું નામ છે પૃથ્વી. ખોટું નથી, ગપ્પા નથી મારતો. આકાશના છોકરાનું નામ છે પૃથ્વી. નીતાબેન અંબાણી જ્યારે બધા પરિવારનું ઓળખાણ આપે છે ત્યારે જે પૃથ્વી છે એ દોડતો દોડતો આવે છે એમની પાસે. આ રીતે તે છે સ્ટેજ હોય છે, સેમ ટુ સેમ એ વિડીયોમાં એવું છે, દાદર એક ચડવા જાય છે, પડી જાય છે. હવે મારી છોકરી છે અહીંયા જે વિડીયો ઉતારે એ દોડતી દોડતી આવે, પછી હું મારી પાસેથી માયક લઈ લે છે. એ રીતે જ દાદીમા પાસેથી પૃથ્વી માયક લઈ લે છે. તો પછી શું બોલે છે? આ હું બોલું છું, ગપ્પા નથી, એ તમે એને પ્રૂફ સાથે જોઈ શકશો. એ શું બોલે છે ખબર? હેલો, જય શ્રી કૃષ્ણ. શું બોલે છે? હવે સંપત્તિ તો અંબાણી પરિવારથી તો મને નથી એવું લાગતું કે બીજું કોઈ આપણા ભારતની અંદર ધનવાન હોય. એમના સુપુત્રનો સુપુત્ર જો જય શ્રી કૃષ્ણ બોલતો હોય તો આપણને આપણા દ્વારકાધીશ તો આપણા ઈષ્ટદેવ છે, એ બોલવામાં કોઈ દિવસ શરમ આવે? તો આપણે ગુડ મોર્નિંગ ગુડ ઇવનિંગની જ્યારે અમેરિકા જઈએ ત્યારે જરૂર પડશે ત્યારે ઉપયોગ કરશું. તો ફરી એકવાર સૌને જય દ્વારકાધીશ. અને હું જે જોબ કરું છું સરકારી નોકરી કોન્ટ્રાક્ટ બેઝની અંદર દસ અગિયાર વર્ષથી, તો આપણા બધા માતા બહેનો આ એવું બીજું ત્રીજું ચોથું સ્નેહ મિલન છે જેમાં મારા કામનું ઓડિયન્સ એટલે આપણો પરિવાર છે એમાં બહેનો જ આવે અને વાત એ એમના માટે જ છે. આ લોકોને ખબર જ છે કે ક્યારે અશોકને માઇક આપવું. તો એક સરકારશ્રીની બહુ જ મહત્વકાંક્ષી યોજના છે પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના. એના અંદર દરેક બહેનોને બાર હજાર રૂપિયા ડિલિવરી પછી મળે છે. છે કોઈને ખબર? એના માટે કશું નથી કરવાનું, ખાલી ને ખાલી આપણે સિટી વિસ્તાર છે તો એની અંદર અર્બન હેલ્થ સેન્ટર છે, એની અંદર તમે મમતા કાર્ડ કઢાવેલું હોય, ડિલિવરી પછી એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી ડિલિવરી થાય એ લોકોને બધાને બાર હજાર મળવા પાત્ર છે. જરૂર છે ને? કેમ કે નોર્મલ ડિલિવરી થઈ હોય તો દસ બાર હજારનો ખર્ચો થાય, તો એ ખર્ચો આપણા કુટુંબ ઉપર કે પરિવાર ઉપર ભારણ નહીં પડે એ માટે સરકાર આપે છે. અને એના માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, ખાલી ને ખાલી આપણું મમતા કાર્ડ હોય, એક આયુષ્યમાન કાર્ડ ઘણા બધાના નીકળી ગયેલા હશે, બાકી આપણા હેલ્થ સેન્ટર પર નીકળી જાય. બીજી વસ્તુ, હું નોકરી કરું છું આર બી એસ કેમાં, એટલે કે જેનું નામ છે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. હરેશ સાહેબને અરે એમનો બી વિષય છે બાળકોનો અને મારે જીરોથી અઢાર વર્ષના બાળકોનો. તો એની અંદર કોઈ પણ આપણા ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે કોઈને પણ કોઈ પણ ખોડખાપણ ના આવે કોઈ પણ બાળકને, પરંતુ આવે તો અમે અગિયાર વર્ષની અંદર એવા કેટલા બધા ઓપરેશન કરાવેલા છે. કોઈને હૃદયમાં કાણું હોય, કપાયેલા હોઠ સાથે બાળક જન્મેલું હોય, કે પગ વાંકા હોય, જેને ક્લબ ફૂટ કહીએ, તો એવા બધા બાળકોની. અને હરેશ સાહેબ એમણે પણ ઓછામાં ઓછા બધી જગ્યાએ બધા આરબીએસકે ડૉક્ટર કે સરકારી ડૉક્ટર નથી હોતા, પ્રાઇવેટમાં ડિલિવરી થતી હોય કે, તો સાહેબ ને મને યાદ છે ત્યાંથી સાતથી આઠ તો હૃદયમાં કાણાવાળા બાળકોને, બચ્ચાઓને જે બે બે ત્રણ ત્રણ દિવસના છે એ સાહેબે મોકલેલા છે, એમણે નિદાન કરેલું છે. એમના માટે જોરદાર તાળીઓ કે જેની સમયસર સારવાર થાય અને કોઈનું છોકરો હોય કે છોકરી, માસૂમ કુમળું ફૂલનું જીવન બચી જાય. તો એ એક યોજના છે, એ સરકારશ્રીની છે, એમાંથી તમામ સંપૂર્ણ ખર્ચ ફ્રીમાં થાય છે. તો એ બાબતની પણ જાણકારી આપ લોકો લઈ શકે છે ગમે ત્યારે. અને ત્રીજી વસ્તુ, આપણા સપનું કોનું છે? રામજી મંદિર આપણું છે, મારા દાદા કે મારા બાપા કે મારું નહીં, આપણા સમસ્ત ગ્રામજનોનું છે. તો એની અંદર આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે બધા જ ફંડ ફાળો આપશું. આપણું કોઈ પણ વ્યસન હોય તો એમાંથી પણ થોડાક રૂપિયા બચત કરી અને આપણે રામજી મંદિર માટે ફાળો આપશું. મને આટલી વાર શાંતિથી આપે ધીરજથી સાંભળો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
સંપૂર્ણ ખર્ચના દાતાશ્રી એવા ડોક્ટર હરેશભાઈ હડિયા અને આપ સૌ દર વર્ષે આટલી જ શાંતિથી આ કાર્યક્રમને માણો છો ને, એ છેલ્લે અમને એવું થાય છે કે અમે આજે આખી યુવા ટીમ જે મહેનત કરીએ છીએ ને સાર્થક થાય છે અમારી. ત્યારે આ ક્ષણે તમામ દાતાશ્રીઓથી લઈ વડીલો, ભાઈઓ બહેનો, બાળકો, આપ સર્વેનો આભાર. ખાસ કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્વયંસેવક ભાઈઓ કે જેઓ પણ અથાગ મહેનત કરે છે અને કરતા આવ્યા છે તે સ્વયંસેવક ભાઈઓનો પણ આભાર. અને ખાસ કરી અને આજના દિવસે હરેશભાઈ અને તેમના પરિવારનો સવિશેષ આભાર માનીએ કે આવો સરસ મજાનો કાર્યક્રમ કરવાનો મોકો મળ્યો અને હરેશભાઈ પાસેથી અમને પણ ઘણું બધું શીખવા મળે છે. તો એક વખત દાતાશ્રી અને તેમના પરિવાર માટે જોરદાર તાળીઓ થઈ જાય. ખૂબ ખૂબ આભાર એના માટે. એટલે આજના આ પ્રસંગે છેલ્લે એક જ લાઈન કહીશ કે અરમાન જિંદગીના પૂરા થાય ને તોય ઘણું છે, કે બે ચાર કામ સારા થાય તોય ઘણું છે, વધુ નથી અબળખો હવે આ જીવનમાં, બસ ઇજ્જતનું કફન ઓઢીને મરાઈને તોય ઘણું છે, ઇજ્જતનું કફન ઓઢીને મરાઈને તોય ઘણું છે. વસ્તુ આભાર. આની સાથે જ એક.